ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ ચરણનું મતદાન પૂર્ણ થતાં જ આવકવેરા વિભાગ હરકતમાં આવી જવા પામ્યું છે અને સુરતના હીરા ઉદ્યોગકારો તથા બિલ્ડરનું ત્યાં વહેલી સવારથી જ વીસ સ્થળો પર દરોડાની કામગીરી હાથ ધરી છે, જેને લઈને ઉદ્યોગપતિમાં રીતસરનો ફફડાટ જોવા મળી રહ્યો છે કે આ શું છે. ગુજરાત વિધાનસભાની પ્રથમ તબક્કાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થતાં જ સુરતના incometax વિભાગ સક્રિય થઈ ગયું છે. વહેલી સવારે છ વાગ્યાથી આઈટીની ટીમો ત્રાટકી છે. હીરા ઉદ્યોગકારો અને બિલ્ડરોને ત્યાં IT વિભાગ દ્વારા રેડની કામગીરી હાથ ધરાઈ છે. અંદાજે વીસથી પણ વધુ સ્થળો પર આઈટીની ટીમો દ્વારા રેડની કામગીરી કરાઈ રહી છે, જેમાં સોથી વધુ અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. સુરત સહિત મુંબઈમાં પણ આ રેડનો રેલો પહોંચ્યો છે. સુરતમાં હીરા ઉદ્યોગમાં ધાનેરા ડાયમંડ કંપની અને તેમની સાથે સંકળાયેલાઓને ત્યાં વહેલી સવારે છ વાગ્યાથી આઈટીની ટીમ દ્વારા રેડની કામગીરી હાથ ધરાઈ છે. હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમય બાદ રેડ પડતા ઉદ્યોગકારોમાં પણ આજે ફફડાટની લાગણી જોવા મળી રહી છે. ધાનેરા ગ્રુપના અરવિંદ અજબાની સહિતના ભાગીદારોને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. હીરાની સાથે સાથે IT વિભાગ દ્વારા બિલ્ડર લોબીને ત્યાં પણ વરુણીમાં લેવાય છે. રમેશ ચોગટ નામના બિલ્ડરને ત્યાં પણ રેડની કામગીરી કરાઈ છે. જેથી દિવાળી બાદ બિલ્ડિંગ વ્યવસાયમાં જોવા મળી રહેલા તેજીની સામે ટ્રેન્ડથી ડરનો માહોલ પેદા થયો છે. આવકવેરા ખાતાના સૂત્રોએ જણાવ્યું છે કે સુરતના હીરા ઉદ્યોગમાં મોટું નામ ધરાવતા અને અરવિંદ ધાનેરા તરીકે ઓળખાતા ધાનેરા ગ્રુપને નિશાન બનાવવામાં આવ્યું છે. તેમની સાથે સંકળાયેલા બે બિલ્ડરો નરેશ વિડીયો અને હિંમતભાઈને પણ ઝપેટ લેવામાં આવ્યા છે. ત્રણેયના રહેઠાણ ઉપરાંત ઓફિસો તથા બિલ્ડિંગ સાઇટોને પણ દરોડામાં આવરી લેવામાં આવ્યા છે. ચાલીસ જેટલા સ્થળે દરોડા કાર્યવાહી ચાલી રહી છે અને મોટી રકમના બિનહિસાબી વ્યવહારો તથા કરચોરો પકડવાની આશંકા વ્યક્ત કરાઈ છે. વહેલી સવારે છ વાગ્યાથી શરૂ થયેલી રેડની કામગીરીમાં સુરતની સાથે સાથે વડોદરા સહિતના અધિકારીઓ પણ જોડાવા પામ્યા છે. અંદાજે એકસોથી વધુ અધિકારીઓની ટીમ દ્વારા રેડની કામગીરી હાથ ધરાઈ છે. મતદાનના બીજા દિવસે રેડ પડતા લોકોમાં ગણગણાટ શરૂ થયો છે. લોકો કહી રહ્યા છે કે આ વખતે બિલ્ડર લોબી અને હીરા ઉદ્યોગકારો દ્વારા યોગ્ય રીતે સાથ ન આપ્યો હોવાનું પણ તેમના પર રેડ પડી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.